તો મિત્રો, આજે તમારા માટે લઈને આવ્યો છું એકદમ લક્ઝરી કાર. મિત્રો, Honda Accord કાર વેચવાની છે. મિત્રો, બે હજાર અને બારનું મોડલ છે Honda Accord કાર. એકદમ લક્ઝરી લુક જોવા મળશે કારનું મિત્રો, અને કાર ટોપ મોડલ જોવા મળશે. કારમાં A C, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે. લુકવાઇઝ ગુડ કન્ડિશન જોવા મળશે મિત્રો. કાટછડો ક્યાંય પર કારમાં તમને જોવા નહીં મળે. ખૂબ જ સારી કન્ડિશનમાં આ કાર જોવા મળશે. ટુ ઓનરમાં કાર છે. કારમાં બધા ટાયર નવા જોવા મળશે. કારની કિંમત માલિકે રાખેલી છે પાંચ લાખ અને પચાસ હજાર રૂપિયા રાખેલી છે, જે મિત્રો અંદાજિત કિંમત છે, ફેરફાર કરી આપશે. મિત્રો, કાર માત્ર અડસઠ હજાર કિલોમીટર ફરેલી છે. મિત્રો, આ કાર તમને જોવા મળશે જિલ્લો ખેડા, તો મિત્રો ગામ કઠલાલ. અને મિત્રો, માલિકનો મોબાઈલ નંબર નીચે આપેલો છે. જે પણ કોઈ મારા મિત્રો કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે તેમાં કોન્ટેક્ટ.